ઉત્તર પ્રદેશમાં હાલ પોલીસ ભરતીની પરીક્ષા ચાલી રહી છે, જેમાં એક વિદ્યાર્થીનું એડમિટ કાર્ડ viral થઈ રહ્યું છે. તો આ એડમિટ કાર્ડ બોલિવૂડ એક્ટ્રેસ સની લિયોનનું છે. viral એડમિટ કાર્ડ જોયા બાદ એસપી અમિત કુમાર આનંદે પોલીસ વિભાગને તપાસના આદેશ આપ્યા છે. મહત્વનું છે કે ઉત્તર પ્રદેશ પોલીસ વિભાગ દ્વારા એડમિટ કાર્ડ જારી કરવામાં આવ્યું છે. તેમાં સની લિયોનની તસવીર, તેનું નામ, પત્ર વ્યવહાર માટેનું સરનામું મુંબઈ અને બીજું સરનામું કાસગંજ લખેલું છે. પરીક્ષા કેન્દ્ર સોનશ્રી સ્મારક બાલિકા મહાવિદ્યાલય, મંડી બજાર, તિરવા, કન્નૌજ છે કે જેમાં એક્ટ્રેસ પરીક્ષા આપશે. આ ઉપરાંત તેમાં માતા પિતાનું નામ, પિનકોડ, આધાર નંબર લિંક, પરીક્ષાનો રજિસ્ટર નંબર અને પરીક્ષા કોડ પણ લખવામાં આવ્યો છે. જેથી આ અંગે એસપી અમિતકુમાર આનંદે જણાવ્યું હતું કે પોલીસ ભરતી માટે ઓનલાઈન અરજી કરવામાં આવી હતી. સની લિયોનના નામે અરજી કરનારે ચેડા કર્યા છે, પરંતુ નામ અને ફોટો જોયા વગર એડમિટ કાર્ડ આપવામાં પોલીસ વિભાગ પર બેદરકારી દાખવી રહ્યું છે. આ બાબતની માહિતી ઉત્તર પ્રદેશ ભરતી અને પ્રમોશન બોર્ડ લખનૌને આપવામાં આવી છે. આ મામલાની તપાસ કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.